એસબીઆઈ બેંકના કર્મચારીના નામે ફોન કરી ક્રેડિટ કાર્ડની અવધિ સમાપ્ત થવા હોવાનું કહીને વિશ્વાસમાં લઈ એક લિંક મોકલી યુવાનને માહિતીમાં સબમિટ કરાવી ઠગ એકાઉન્ટમાંથી રૂપિયા ટ્રાન્સફર કરી લીધા હતા. જે મામલે સાયબર ક્રાઇમમાં આ બાબતની ફરિયાદ નોંધાતા તાત્કાલિક સાયબર ક્રાઇમ પોલીસે તપાસ હાથ ધરી પૈસા પરત ખાતેદારના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવ્યા છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી ઓનલાઈન ઠગાઈની ફરિયાદો વધારો થયો છે. તેમાં પણ બેંક કર્મચારીના નામે ફોન કરી ક્રેડિટ કાર્ડની અવધિ પૂર્ણ થવી કે પછી કેવાયસી નંબર સહિતની વાતો કરી ઠગો એકાઉન્ટમાંથી રૂપિયા ઉપાડતા હોય છે. આવી જ એક ઘટનામાં સુરત સાયબર ક્રાઇમે અરજદારને રૂપિયા પરત કરાવ્યા હતા. વાત એમ છે કે સુરતના વેપારીને અજાણીએ મોબાઈલ ફોન પર પોતે એસબીઆઈ બેંકમાંથી બોલતો હોવાનું કહી તેઓના વિશ્વાસ કેળવ્યો હતો અને ત્યારબાદ તેઓના ક્રેડિટ કાર્ડની અવધિ પૂર્ણ થઈ છે તેમ કહી એક લિંક મોકલી તેનામાં માહિતી ભરાવડાવી યુવાનના એકાઉન્ટમાંથી 14,900 રૂપિયા ટ્રાન્સફર કરી લીધા હતા. જોકે યુવાને તાત્કાલિક બનાવ અંગે સુરત સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાતા તાત્કાલિક સાયબર ક્રાઇમની ટીમે તપાસ હાથ ધરી હતી અને સાયબર ક્રાઇમના એસએપી વાય એ ગોહિલ તથા પીઆઈ ટીઆર ચૌધરીના માર્ગદર્શન હેઠળ એલઆર હાર્દિક પરમાર નામે ઓનલાઈન ઠગાઈ મામલે તાત્કાલિક કાર્યવાહી કરી અરજદારના એકાઉન્ટમાં 14,900 રૂપિયા પરત મેળવી આપ્યા હતા. Azhar Qureshi, G 24 News.